હાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? જય માતાજી. આજે આપણે જવાનું છે જમવા, એટલે વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો. બરોબર ને કાકા?
બરોબર છે.
તો કઈ સ્વાગત છે તમારું.
હાલો મિત્રો, આવી ગયા જમવા. જો અમારા દોસ્તાર, અમારા જયેશભાઈ દોસ્તાર.
સૌજીન કે બોલ,
જો એ એટલી બધી ઉતાવળ શું કરો છો?
સૌજીન લે.
ક્યાં ગયા સૌજી? આ રહ્યા જો.
સૌજીભાઈ વાઘેલા.
સારી લીધી તમે ભાઈ? રેડી? વસ્તુ કાંઈ ભૂલી જતા ને પાછ જમવામાં લેવામાં.
તો એમને સામેનો કેમેરો રાખીને તમારો જ લેવાનો. This is my કાકા. આ કાકાએ લીધું છે જો, ખાવા આવ્યા છે ખાતર પાડવા. આ અમારો ભાઈ.
આ શું કહેવાય? બબે સાર્યું,
બબે બબે લેવાની.
બબે લેવાનું
એકે પૂરું નહીં પડતું હોય.
તો વાંધો નહીં.
હા, ખાવામાં.
એ રવજીભાઈ, શું હે લાડવા ખાવ હો કે ના લીધા? એક લીધો.
બોલા અશ્વિનભાઈ ડાભી.
કાજુ બદામ રેવી તો મને દીવાયમાંથી.
This is Ashwinbhai Dabhi.
ભજીયા હારા.
હારા હે ને? તો વાંધો નહીં.
હારા હે ને ભજીયા?
તમે શું લે? આ રોટલી લઈએ બીજી?
હા, બોલ તો બોલ.
ભજીયા કેવા હે બેટા? હારા, બહુ હારા.
હારા હે ને? અમે સાદી રોટલી લાયા.
બસ, બીજું કઈ નહીં?
મેં તો કીધું તમે સાઈઝ લેવા ગયા.
એવું હતું છે. હા, હમણાં આવે સાઈઝ હો. આ નાના એવા ભાઈ આયા જમવા જો.
જો ભજીયા દાબે.
ભજીયા દાબે.
તમે લાડવા કેટલાક ખાઈશો?
લાડવા 5.
5.
પાંચ. આ હા હા હા,
જોયું?
આવડું આવડું શરીરને 5 પાછો લાગે છે આવડો કને.
તો હોજરી ઘણી મોટી.
તો કે કીધું જયરું જ નથી એમ તો કે.
હે, હમણાં જડ્યું જ નથી બારે કઈ
ગોતતા જ
હા,
ગોતતા હતા ને. હા, વારો પૂઠા બાંધો, પૂઠા બાંધો, બે બાપ દીકરો પૂઠા બાંધ લ્યો.
ટાઈમ મળી ગયું ને.
આજ માર્યો ને બીજો રાઉન્ડ.
હજી ત્રીજો મારતે.
ખાવા આયા રે ખાતર પાડવા એ જ નથી ખબર પડતી કાંઈ.
હા રહ્યો, અહીં આવતો રે.
જો હા, બીજા રાઉન્ડમાં એટલું એટલું લઈને આવે તો પેલા રાઉન્ડમાં કેટલું લીધું?
પેલા રાઉન્ડમાં થોડું લીધું, પછી પાછું જાજુ લીધું.
અહક થઈ ગઈ છો.
મને દેવાની હો. લાવો
હું સોપડેલી સોપડેલી
એક રોટલી લીધી ચોપડેલ વગરની,
તેલ વાળી.
ગઈ વિના નહીં.
તેલ વાળી ને હિસકેલ ઓલી.
હવે ત્યાં કેટલા ગ્લાસ પીધું? વાહ, ચાર.
ભજીયા કેટલા ખાધા?
ભજીયા કેટલા ખાઈ ગયો?
લાડવા.
હા, બધું પાંચ પાંચ. તો તારી હોદરી ઘણી મોટી હો. વંશુ વંશુ એટલું ખાઈ ગયો? ન હોય.
ઓર લાય તો ઓલી રોટલી લાય તો ભાઈ, લાય તો.
આ રોટલી મોરી.
હા, લાય તો.
હવે બસ હો,
રોટલી એટલે ખાવી.
હવે ઊભા થઈ જાવ સારું.
હાલે રોટલી ખાઈ લો.
હા એમ.
પાણી પર પાસ કે પીવા જાવ છે?
ના, ત્યાં જવું પડે હો. ત્યાં સિસ્ટમ એવી રાખી, અહીં લાવવા ના પાડે.
થોડીક છે.
ત્રણ ત્રણ વાર દાબી લીધું તોય
થોડી થોડી જગ્યા છે, પાણી એટલું રહી જાય છે.
પીવાઈ જશે.
હા, પીવા જાય આવે.
હા, તો હમાર દ્યો, બીજું શું હોય?
આટલું અમાર દે.
બસ હમાર દ્યો તો. હાલો હાલો આવું. ચાલો, હવે જમીન જવાનું છે.
આપણે નીકળી ગયા.
નીકળી ગયા અને વિડીયો અહીંયા પૂરો કરી છે.
હા, હવે નવા વિડીયોમાં બીજી વાર પાછા મળશું.
અને વિડીયો સારો લાગ્યો હોય શું કરવાનું?
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં.
હા, બરાબર. અને કમેન્ટ કરજો કેવો લાગ્યો. રેડી? હાલો, તો આવતા વિડીયો મળશું.